એ વાઘો, હું કહું ખબર તને કે હવે આજ પછી આપણે કોઈના ક્ષેત્રમાં વિડીયો નહીં બનાવવા જવાનું.
હા,
મારે એનું જ કહેવું હતું.
ચમ
કે યાર જો તે દાડ તો પેલા કાકો આપણને મારવા આયા, અમે તો બધા ઠીક છે ને આવી ગયા, પણ તને ચેવો જબરજસ્ત માર્યો તો એ દાડ.
કને
તને યાર ચેવો માર્યો તો એ દાડ તાણે.
મને અલ્યા એ દાડ તમે નાહી ગયા હતા ને એટલેથી તો ખાલી પિક્ચર જ ચાલુ થયું હતું, ફાઇટ જ એટલેથી હતી.
હા, ચમ
અલ્યા તમે જતા રહ્યા ને એને ચેડે તો પછી શિખર મને એને એક ચેનલ બાબતે ખરાબ શબ્દ કાઢ્યો, બરોબર?
હા
એટલે મારા અંદર શિખર હું જૂનું આવી ગયું નહીં, ખરેખર મને ખુદ ખબર ના પડી એમ. કાકાનો અહીંથી જાલીનો આખો ઉપાડીને 3 વાર ફટક્યો, 2 વાર તો ટપ્પુ ખવરાયા હતા પાછા દડા જેવા કી તો ટપ્પુ ખવરાયા રીચર. પછી મને આમ ઢેસણા પાડીને કે ભાઈ કે ભૂલ થઈ ગઈ ભાઈ, કે હવે કોઈ દાડો કે અમારા ખેતરમાં તમે આળોડશો નહીં તો કે મૂકી નહીં કહું. પછી કીધું હવે તમે ઉંમર લાયક છો અને જતા રહો કીધું.
એ બરોબર કહ્યું ને, હું પાછો આવવાનો જ હતો. હું કીધું આ ઘરમાં પડીને જ મારું રાતે.
તો અડે રહ્યા ખેતરમાં પા.
ના ના હવે નહીં મારવા જાવ યાર, આપણે મેં ઘણાય માર્યા છીએ, 2 વાર ટપ્પા ખવરાયા.
તો થોડોક અહીંયા ક્ષેત્રમાં ફેર આપણે બીજું એક ફુવારાનું બની ગયું.
ના જાવ યાર આપણે કોકને.
આપણા હવા ના જવરાય, ખોટા કજ્જાના મૂળ થાય પછી આપણો ધંધો લઈને બેઠા.
હા, આપણે દાદાગીરી કરીને ચોય ના દવાય.
હા
હું કહું કે આપણે આ ખેતરમાં નહીં જાવું, બરોબર?
હા,
કોઈ ના, આપણે આ રસ્તામાં એક વિડીયો બનાવે ચોરનું.
એ હાલે આપણે ચોરની તો કદી સ્ટોરી આવી જ નહીં યાર.
હા, એટલે જો ફૂમતા કાકા તમારે છે ને હરી પરસ લઈને આવવાનું, બરોબર? જોણે તમે માર્કેટમાંથી પેઢીમાંથી પૈસા લઈને આવતા હોય ને ખેતીવાડીના,
હું મારી ન ખાઉં
યાર માર નહીં ખાવાની
ઓમો માર નહીં ખાવાની, ઓમો ખાલી 2 દાણા હર્યા આવશે ને 4 દાણા આવશે તમને ચોરી કરવા. એટલે તમે ખાલી પકડીને લૂંટીને જતા રહે, મારશી ને આ ઠેલામાં જોણે પૈસા છે ને એ ઠેલો લઈને જતા રહે. એટલે તમારે કે ભગવાન મારા પૈસા લઈ ગયા, ખરી મહેનત ના લઈ ગયા, એમ ઘણી વાર ખાલી રોવાનું, પછી તમારે કટ નહીં આવે એનું જી, બરોબર? પછી હા એક્ટિંગ કરવાની એમ.
એવી રીતના એક્ટિંગ કરવાની.
પછી આર્યા 2 દાણા રહ્યા ને આ બે છે ને આર્યા 4 દાણા
અરે વાને શું કરો લગાડિયાન?
ફૂમતા કા માણસો નહીં આપણે એની એક્ટિંગ હારી.
મને યાર. વાઘો એક વાત કહું, બધું ગમે પણ આપણે જેવી સ્ટોરીની વાત કરે ને એવું ફૂમતો કે આખું મોઢું એનું એવું કરે ને તો આખું મૂડ જ માર તો મરી જાય યાર.
કોઈ નહીં ભાઈ લો.
જો જતા જ રહો, અમારે હવે પેમેન્ટ ચાલુ થઈ ગયું એટલે કશો વાંધો નહીં.
જવા તમે જો તમને રાજી જ છે.
અરે એ તો એક્ટિંગ કરી.
આપણે મારી વાત, અરે 4 દાણા ચોર હું શૂટિંગ કર્યો, બરોબર? એટલે તમારે છે ને પછી જો ટ્વિસ્ટ એટલેથી આવશે પાછો તમારે ચારથી કે લે આપણે પોણી કઈ પીધું નહીં યાર, 2 દાણા પોણી ભરતા હો ને, બરોબર? એટલે પોણી ભરવા જાય અને ઠેલામાં પાછા પૈસા નીકળે અને જોડે ખાવાનું નીકળે, બે વીનું ઠેલામાંથી નીકળે, પછી ખાવાનું નીકળે ને એટલે તમારું કહેવાનું કે હડો આપણે અરે નાસ્તો કરી લઈએ, કે ના ના તમે 2 દાણા કે પાણી ભરતા હો પછી કે નાસ્તો કરીએ ભેગા થઈને. એટલે પેલી કે બુદ્ધિ ભ્રષ્ટ થાય ને શું કહેવાય,
લાલચ.
લાલચ.
હાલત નહીં યાર, વિનાશ કાળે વિકૃત બુદ્ધિ, એ રહ્યું એવું થાય આ બે જણા.
હા
એટલે અરે હું વિચારે ખબર, પૈસા હોય ફૂમતા કાકા ઢગલો, એટલે અરે વિચારે કે આપણે ખાવામાં ઝેર નાખી દઈએ અને પેલા પાણી ભરીને આવે ને એમ પહેલાં ખવડાવે એટલે પટી દો ને તો આપણે બધા પૈસા લઈ રહ્યો. અરે પાણી ભરવા ગયા ને હીરા કેવું વિચારે કે આપણે પાણીમાં ઝેર નાખી દઈએ એટલે પહેલાં અહીંયા પાવે ને એટલે હીરા મરી દો. એટલે વાસ્તવમાં પાણી તમે પહેલાં પીવો એટલે તમે બે જણા મરી ગયા અને ચેડથી અરે પાણી તો ના પીવે, ઝેર હતું એટલે અરે નાસ્તો કરવા બે એટલે નાસ્તામાં ઝેર હતું એટલે અરે નાસ્તો ખાઈને મરી દો. એટલે કે અરે હરમનો માલ કોઈને મળે નહીં એવી શીખમણ આલ છે આપણે.
નહીં, હા બરોબર.
વાપડે
અને હું શેરી લઈ જાય.
ફૂમતા કાકા પછી તમારા ખટ નહીં, હા કોઈના નહીં થાય એમ.
તમે એન્ડમાં નહીં આવતા, આ પૈસા કોઈના નહીં થતા.
સારું લાગે. અરે હા છોકરા પૈસા તો આ તો પેમેન્ટ આવ્યું છે ને હાલતો નહીં
હા ચુકલા નહીં બતાવતા નહીં, મોય કશું નહીં, આ તો બતાવવાનું કે અંદર સી એમ કેમેરો છે હાલ તો કાઢું છું.
એવું.
ઓવે વાખો.
આ તો ખાલી એક્ટિંગ કરવાની.
હા એ રેડી રેડી રેડી. એ ફૂમતા કાકા, એ તમે ચાર દાણા હંતાઈ દો.
હા
ફૂમતા કાકા તમે ઓમથી આવો હડો વાટમાંથી.
હા
આજ નથી
એમ નહીં, પણ ખાવાનું તો મગાવો.
એટલે ખાવાનું તો ઠેલાથી નીકળશે યાર, મને તો ખાવાની જ પડી છે.
હા,
પણ એમ નહીં, આપણે ઠેલામાં શું છે યાર? કશું નહીં આપણા ઠેલામાં. ચો નેહાર છે ખાવાનું? એમ હું એમ કહું છું, ઠેલામાં નેહાર છે વાત આવી, પણ આપણે મેકવું તો પડશે કે.
ઓ યાર ઠેલામાં તો કશું નહીં, વાત સાચી, મંગાવવું પડશે. હું મંગાવશું?
ખરેખર આ હળેલા દિમાગમાં આઈડિયા તો હોય જ છે.
હું મંગાવશે?
એ તો પાવ ભાજી મંગાવી દો.
ડુંગળી.
ફૂમતા કાકા ડુંગળી ના ચાલે.
બસ સેવ મમરા ને એવું મગાઈ દઉં કોક.
હા શેમ હમણાં બે પેકેટ લાવજો, 10 રૂપિયા હોય મારી જોડે, છૂટા નહીં મારી જોડે.
અરે ઠાકણા યાદ હતા.
લાવજો કોઈના આપણે ચેનલમાંથી લખી દેજો, હાલ દેવું મહિને.
હવે લે તો વર્તી હાલવાના.
એ હો, હાલ દેજો કોક.
ભાઈ 10 રૂપિયા આલું 2 ટકે હો, પેમેન્ટ આવે એટલે વ્યાજ હાથે પાછા આલવાના.
એટલે આપણી ચેનલમાં ટકા બકા ના ગણવાના હોય. લાય લે એ અભિષેક જલ્દી લઈને આય, હું ફૂમતા કાકા કટલી ઉટલી ગળા, જલ્દી દોડ, જલ્દી દાખી લે.
વ્યાજ ના હોય, વ્યાજ ખાઈ ખાઈને ફૂટી નીકળશે. આખો દાડી
ફોન આવે લ્યા, વાગે ને બોલતું નહીં.
હેલો. ના ના યાર, ના યાર, અમાર માણસો એવી એક્ટિંગ ના કરે યાર. હા યાર એવી એડો ના હાલવાની હોય. હા ચોક ખેતરમાં જઈને નાસી આવો.
ના કે ધણી હાજર આવો જો ને કે પછી મારે માર્યો છે.
એ હા ના ના યાર નહીં મેળ આવે યાર.
ઓમ ના પાડે બોગો અને ઓમ ચોક ધણી હાજર વાતો નહીં કને આ ડાલીને ઉડ્યો આવે છે ને.
એટલે ફૂમતા કાકા ઉકેડાની એડ હાલવા કહેતો યાર એક જણો કે મારે 10-15 ઉકેડા હી તબેલા વાળો હતો યાર, આપણે કોઈ હા એવા થઈ યાર
હા અરે આપણે યાદ કરો છે શું છે યાર.
તાણી અમે હમણાં બધું વિચારીને જ ના પાડે. આવો હડો તમારે કટ લઈ રહું હું.
હા માં પાડી કુછ મેલ્યું નહીં.
ઈ તો પછી પેલો લઈને આવે એટલે મેલા. એ તમારો કટ નહીં લે ભાઈ. સ્ટાર્ટ.
કટ. એ ફૂમતા કાકા, તમે તો હાવ યાર, હું યાર આમ કરો યાર.
એ હું લાયો.
તમે એક ખેડૂત છો અને તમે પેઢીમાંથી તમારો માલ વેચીને પૈસા લઈને આયા છો.
પણ વાયરો વેચો નહીં, કેવી રીતના લઈ આવું?
આપણે સ્ટોરીમાં એવું બતાવવાનું છે ફૂમતા કાકા, કંટાળો ના લવરાવો તો તમને કહું હું. આવરે તો આ તો તમે પેલા આમ કેવા હેડો યાર હાવ.
રોબોટ ટાઈપ હેડ યાર.
તમે તમારા સાદે સાદા આવો તમે તાર. આપણે પેઢીમાંથી જે બે પૈસા લઈને
જો હું લાય લાય હું શીખવાડું છું. કાઢો.
અરે લઈ દે જાની યાર, તમે હેડ્યો.
આમ કરીને અમે ફૂમતા કાકા.
એટલે ભાઈ એવી રીતે નહીં આપવાનું યાર.
ના
ફૂમતા કાકા લાવજો.
એ ગભા કા પડે છે ને, ગભા કા પડે છે.
કશું નહીં આમ તો કોઈ આમ પૈસા એવી રીતે કોઈ તમે કોઈ નિહાળમાં નહીં ભણતા. એ આવી રીતે એ આ પૈસા દે આવી રીતે આમ આપણે હાદા દાદા હેડ્યું આપવાનું ઓમ.
આજે આજે ચમચા છો,
અધેર નહીં તાચો એવું
આજે બોલે નહીં આવ્યો.
લુક આલ્યું કે ગમે તે રીતે આપણે
વાઘુ યાર એ રીતના ના હેડા, એ રીતના કેવું રિએક્શન લાગે ખબર હે કે ફૂમતા કાકાને કોઈક મરી ગયું હોય ને એવું રિએક્શન લાગે.
હવે લા બે આના મેડા હોય એવું તો આ ડાયરેક્ટર જો શખ્સ કે શું છે?
મારો વારો આવે, હું શીખવાડું.
હવે કોનું મોનું
એ ના શીખવાડું હેડજો.
હેડ જઈ આમ હેડ નહીં યાર, તું હેડ તો કમ્પ્લીટ હેડ છે યાર.
તમે કટલો ને યાર, હેડો ફટાફટ હેડો યાર, મોડું થાય યાર.
શીખવાડી રહો બધા.
એ ફૂમતા કાકા તમે જેવું હેડતા આવડે.
એ વરે એક મિનિટ, એ અહીં બે જણા હોય હંતાઈ જાજો. લા એ હાલ હોય લાય કી યાર.
એ ડાયરેક્ટર સાહેબ, આ 10 રૂપિયા પેલા ભાઈએ ના લીધા.
ચમ
એ તો કે તમે વિડીયો વાળા આવે ને એટલે ઓળખાણ પડી ગયા આપડી.
જોજે કેટલી ઇજ્જત છે
અરે નહીં જા, માર નામ લેવાની.
ફૂમતા કાકા. એ તું આમ આવતો, એ તું આમ તો આમ આવતો રે, તું હંતાઈ જા, થઈ ગયા, હંતાઈ જા.
મન ઓળખી ગયા તા.
ફૂમતા કાકા ઓય આમ આવો, જલ્દી ઓય આવો. આ મેલ દે મોય. જો એક ખાનામાંથી તમારે સીધા પૈસા કાઢીને ખીચામાં ઘાલી દેવાના અને અરે પડીકો બહાર કાઢવાના હો, પૈસા અંદર નહીં એટલે
અરે તમે
પૈસા વામો હશે અને ખાવાનું વામો હશે, બરોબર? લ્યો આ વામો મેલો ફૂમતા કાકા. આવો હડો. એ ફૂમતા કાકા બસ. Ready
ready.
Start.
અરે મારા બધા પૈસા લઈ ગયા, કમાયેલા પૈસા લઈ ગયા.
બસ સુપર એક્ટિંગ ફૂમતા કાકા, જોરદાર સુપર. બસ ખરેખર જોરદાર એક્ટિંગ કરી હો.
આવે
ઉભા થઈ તો હડો, હવે પટી ગયું. પેલાનો કટ આવશે હવે.
કાનો આવશે?
હા,
ચો ચો કટાયા રે.
વાયનો કટ આવશે હવે. જોરદાર એક્ટિંગ કરી એમ,
કેવી આખી એક્ટિંગ હતી આપણે
મસ્ત. પણ એક વસ્તુ તમે ખોટું કરી ગયા અંદર. હા, ફૂમતા કાકાને થાપ કયો મારવા નથી.
અલ્યા હું મને જો
આ વસ્તુ ના કરવો યાર ચેનલમાં યાર, તમે ચેનલ વેરવાન ધંધા કરશો.
મોટા ભાઈ જાતો રહ્યો.
ભાઈ. આજ દેખાણી થાપ. તે દાડા મને હોય બે ફુવારા છોડ્યા હતા, એ કોઈ દેખાણા નતા.
અલ્યા મોટા મોટા હોય યાર.
તે મોટા હોત તમારા ઘેર ચેનલમાં તમારે જેવડા જ છો, આવડા જ છો.
હેડો ભાઈ, આપણે બીજો કટ
ઓવે
એ હાડો બીજો કઠાડો.
લઈ રહેજો યાર. આ તો
હવે બીજો કટ ચો લેવા? ખેતરમાં લેવો કટ?
હવ
હાવ હાડો.
જો હડો હડો.
હાડો.
એ દંડ કાપી નાખો ફૂમતા કાકા.
પૈસા કાપી દો.
તમારી ઉંમર તો કશું બોલતો નહીં. 500 રૂપિયા કાપી નાખો તરત.
કાપી નાખ્યા. અમે અમે અમને પૈસા કપાવાની રપુસી બીક નહીં લાગતી મને. કાપી નાખ બધા, બધા કાપી નાખ.
એ હો, આપણા વાયાના 500 રૂપિયા લખી દેજો હો.
ના બધા ઉજાડી મેલ જાય.
એટલે હવે આપડે હારે ભાગ પાડવાનો ખર્ચ એટલે લેવું.
ઓય લઈ લે ને ઝાડ ને તે.
હા હા, હોય બરોબર નહીં.
અલ્યા ઓવે હારી મસ્ત જગ્યા લાગે.
જો આટલે બેહવાનું તમારે બરોબર.
હા આટલે આટલે
પણ એ હાલ ચો બેહો તો? હજુ તમે ચોરી કરીને તો આવો, પછી હોય બેહો.
અલ્યા વાકણ કોક રહેતું હશે તો
કોઈ ના રે ફૂમતા કાકા. આમ આવતા રહો તમે, પેલી બાજુથી તમે દોડતા આવો હડો.
હાડો.
આમ પેલી એક્ટિંગ ની ખબર હે ને, શું વાત કરવાની?
ઓ ઓય ઓય
હા ફૂમતા કાકા, આમ આવતા રહો, બોટલ પકડો,
ભાઈ.
આઈએ.
ઉભા રહો એક મિનિટ. સ્ટાર્ટ.
એ જલ્દી ઠેલો ફેંકજે હું અંદર.
ઉભો રાખ યાર, ક્યાં બેહી દો બધા. હાય હો, એ ઉભો રાખ લે, એક એક
એક એક ખોનું ફેંકી એ હે.
ખાવાનું નહીં હર્યું. એ એક મિનિટ, બધા આપણે શાંતિથી ખાઈએ ને પછી ભાગ પાડીએ.
હા લે એ બરોબર.
હા પણ યાર ખા એટલે મને તરહ વધારે લાગી યાર. પેલા એમ કરો પાણી બે જણા ભરતા હો,
જો તમે બે ઉપડો લે.
શાંતિથી ખાઈએ બસ. પછી
હા પાણી ભરવા જાઓ પણ એ મોંથી હાલ અમે ના આવે ને એટલે ઠેલો ફેંકતા નહીં બીજે ખોના.
એ આ દો મેં લીધું બસ.
વિશ્વાસ છે કે નહીં?
વિશ્વા પણ કશું ખાતા નહીં, ઠેલો ના ફેંકતા. લે લે
બાટલો.
બાટલો તો લાવે હે ના ફૂમતા કાકા જોડે.
અલ્યા
અલ્યા યાર, હું કીધું અરે રોલમાં હે ફૂમતો કાકો.
એટલે રોડમાં નહીં યાર બાટલો તો હું કટ લેવા આવ્યો તો એ બાટલો આલવાનો હતો. ડાયરેક્ટ ચો ફૂમતા કાકા જોડે રહ્યો.
તે જોઈન્ટ તું કરી દેજે ખાલી ફેરથી બેસી
હા હેડ, આટલો તો ખાલી ઊભા થતું આમ લઈ રે.
સારું બે જો એટલે ફૂમતા કાકા તમે તો ડાબડી જેવું મોટું કરીને સામે બાટલો બતાવો છો.
એ તું ખાલી અમે આટલો જ ઊભા થતા કટ લઈ રે.
સારું લે સ્ટાર્ટ.
લે હેડ, અમે આવા હો હાલત.
બસ એક મિનિટ. હવે તમે છે ને પેલી આપણે ઝેરવાળી વાત કરજો બરોબર? ખબર હે ને એની વાત હોય કરજો, પછી પેલા કટ હું લેતા આવું. સ્ટાર્ટ.
પબલ્યું આપણે આ બધો માલ છે ને આપણે બે હાથમાં હવે એવું કરવું છે
હા હું તો કરવું જ પડશે કે યાર, પેલા એક કશું આલું નહીં.
કે આપણા ખાવામાં ઝેર નાખી દઈએ, બરોબર? અને જેવા પાણી ભરીને આવે ને એવા અહીંયા પેલું હારી ખવરાઈ ગયો, બરોબર? પટી જાય તો આપણે માલ આપણા બે એનો.
હા હા બરોબર.
બસ સુપર. તમે બેહો બરોબર. એ હાલ અડતા નહીં પાછા હો, હજુ કટ છે.
ના ના
વાપડો ફૂમતા કાકા લાવો બાટલો લાવો.
અલ્યા હારો લઈ ગયો.
તમે હોય બેહો, હું એનો કટ લઈને આવું.
જોડો તમારે રખડ રખડ નહીં કરવું, ખોટા સાચી રહ્યો.
હું એક હાથ લઈ આવું.
હોવા બેહો તો હું કટ લઈને આવું.
લે હેડ,
હારો હવે આજથી હારી કરે ને કોઈ.
કોણ?
અરે ગરીબડું
હા શું ઘડાઈ ગયો ને અંદર
ઘણાઈ ગયો હવે. શું છે લે આજુ નાસ્તામાં?
સેવ મમરા
સેમ અમરાય
જોઈ કે ખાયા ખાય તો ખરી
ધા આપલા કટમાં લેવાના છે.
જોવા હું જાય આપણું.
તાને પછી યાર. અને હું તો શું કહું કે ખતમો તો આટલા ટકા હોય તો ચાલે યાર. તું જોઈ અપાય જો
શું કરો તમે?
પેલો ડાયરેક્ટર હમણાં બોલશે એમણે.
ડાયરેક્ટ હજુ કોઈ ના બોલે લે અલગ ભરાઈ લેવાના, આપણે તો બધા ખાઈ જવાના છે. લે
એ વાતો ના કરો, ખબર છે ને હું કહેવાનું છે?
પેલું ઝેર વાળું નહીં કહેવાનું.
હા કે આપણે પાણીમાં ઝેર નાખીને એમ પાઈ દઈએ, એમ બધા પૈસા આપણે લઈ રહ્યો બરોબર?
હારું
આટલે આવીને વાત કરજો તમે.
હા.
સ્ટાર્ટ.
એ ભીખ, હું કહું ખબર હે કે પેલા ઠેલામાં પૈસા રહ્યા નહીં એને બધા આપણે લઈ રહીએ.
હા હું
પાણી અંદર ઝેર નાખી દે ઝેર, એટલે પેલા પાણી પીવીને બે બે પટી જાય અને પૈસા બધા આપણા, નાસ્તોય આપણો.
આપડે બે ના જોરદાર આઈડિયા હેડ કરીએ આગળ જઈને.
લે
અલ્યા ભરે હું ટક ટક કર્યું પેર તું યાર વાત નહીં કરતો, તું ખાલી આમ ઢોકણું ફોડ પછી અરે તાર કહેવાનું પણ કે બાબા તાર કહેવાનું કે ઝેર ચો હશે.
પણ યાર તાર ઝેર ચોટ લાવવાનું યાર. હા ઓમ કઈ ઓમ ઓમ.
અલ્યા મારો બેટો પડ્યું પડ્યું રાખું જ છું.
હું અવડે અવડે ખોલી.
આમ કરી દેવાનું યા, આમ આમ, બરોબર ને એટલા જ ઉભા રહેજો.
હા, હવે આવડી ગયો. તો એટલેથી ચાલુ કરો ને.
હોવા હોવા, તું કહેજે કે ઝેર ચો છે આપણા જોડે.
કટ સેટ થઈ જાય.
સ્ટાર્ટ.
અલ્યા યાર, પણ ઝેર તો હા આપણા જોડે
ઝેર તો હું રાખું જ છું, મારા જોડે પડ્યું હોય.
ના હોય.
હાડો.
સુપર.
પટાઈ દીધું યાર વાયને તો.
એ ફૂમતા કાકા હમણાં પેલો બોઘા પાડશે હમણે.
અહીંયા શું લેવા ગભરો છો? અહીંયા એમાં કાટમાં તો આટલું ચકલું જોવે યાર.
ના આવા નહીં તોડવું,
ના હવે ના નહીં તોડું.
અલ્યા તમે શું કરો યાર, આમ કરો? મારે કોક દાડો કોઈ દાડો આવો રોલ નહીં આવતો યાર. મારે ખાવાનો રોલ ક્યાં નહીં આવ્યો યાર? એટલે આ તો ખાલી આટલા જોવી, આટલા રાખવાના હોય ખાલી નોમે શું લગીર પડ્યા
તોડ દો તાર.
તાણી લે.
એ શું કર્યું આ? હા,
ફૂમતારજી ખાઈ ગયા.
અલે હું યાર મગજની નસ ખેંચો યાર, આખી સ્ટોરી ની પથારી ફેવરી નાખી યાર.
ઓ બાપરે,
અરે અરે અરે, આ ગરીબ
અલે એ, અલ્યા પણ અલ્યા હે લે, આ વાયનો તો યાર આખા વિડીયો ને એવી સ્ટોરી લાવ્યો તો ને હું.
આ બાપરે, અલ્યા મહી
એ
વધારે તાકાત.
નાખ્યા.
અલ્યા તને લઈ આલ્યો, ચેનલ માંથી લઈ આલ્યો પર. એ અલ્યા આ તો એ અલ્યા
તું યાર દગો કરે.
અલ્યા મેં કશું નહીં કરી લ્યા. એ લડ્યા લડ્યા. એ અલ્યા હું ચેનલ માંથી લઈ આલ્યો. ઉભા રહે.
એ ભાઈ, એ ભાઈ, મારે એ ચેનલમાં નથી આલું,
અલ્યા યાર,
આર્યો
મને નીકળી ગયો.
અલ્યા ડોહો ખાઈ જતા પણ.
વાપરો, એમ નહીં નીકળવાનું. એ એટલે મરી જાહે લ્યા. અલ્યા એ આ વાપર, હું તને આલુ 10 રૂપિયા લે. એ પેલો રોયે લ્યા.
એ અલ્યા, અલ્યા, અરે આખલો વિફર્યો.
અલ્યા બંધ થાક લ્યા કે લ્યા.
આ
એ લે રોય કે યાર, આપણો મોટા થઈને રોવે છે.
આ ડોહો
એ અલ્યા ડોહો મરી જાહે. એ
એ ડાયરેક્ટર
અલ્યા, વાલ તો કઈ થતું જ નહીં.
માં હું છે
એ તું આ મને ખબર હતી.
અલ્યા આખલો અરે આખલો વિફર્યો છે.
ઓફાડે આ કાળ મોઢો હોય તો મારા પગ નતો ઉપડતો. મને ખબર હતી આ ખાઈ જાહે. હવે રોવા છે.
અલ્યા પણ તને હું ચેનલ મારી શાંતિથી વાત હોભળ એક મિનિટ.
આ તો
એ અલ્યા અલ્યા એને શું કરવા, એને પહેલી વાર એક્ટિંગ સારી કરી એમ. અલ્યા અલ્યા મરી જાય અલ્યા. એ
એ ભાઈ, ઓપલો બધા ઓપલો, મારી ચેનલમાં નહીં જાવ.
હું
અલે ઉભા.
અલ્યા ફર, એટલે મારી વાત તો સાંભળો ને, ચેનલ બેનલ બંધ કરી દે હમણે.
ઓમ આય, ઓમ આય, લે ઓમ આય તું. ફૂમતા કાકા ઓમ ભારો, એ તું ઓમ આય. તમે ત્રણ જણા હતા હોય કણ, આ ખાવાનું પડીકા તોડે કને હોય કણ?
ઓય ને
ફૂમતારજી.
હા, કેમ ફૂમતા કાકા તમે ચો કટમો હતા હોય કણ?
આમાં તો યાર કોદા ખાવા મળ્યું યાર.
લે આ ફૂમતા કાકા આટલી ઉંમરે શું ખાવા બદલે મરો છો? તમને એવું હોત તો હું ચેનલમાં નાસ્તો કરાવત.
આ તમને અમારા પર દયા નથી આવી? અમે બે જણા પાણી ભરવા જતા ખબર નથી પડતી?
એક
ખબર તો હતી કે આ હોમે હાર્યો હતો.
આખો એક
આખલો હજી તો
લે મરી જાય લે ડોહો એ.
ડાયરેક્ટર
લે પેલી એ વસ્તી જોવા સડી કોરે મોરે. હાય હાય, આપડે તો ખરેખર મન તો શરમ આવે ચેનલમાં યાર.
એ વિડીયોની એક્ટિંગ આવી તો
તે તમે હોર રાખવી પડે, બધાને હરખા રાખવા પડે.
એ મસ્ત કટ આવ્યો, જોરદાર એક્ટિંગ.
એ એક્ટિંગ હે.
હોર નહીં રાખતો યાર. પેલા કશું
એટલે પેલા તું છે એટલા કઉ યાર, તો કે હઈ છે તો
પેલા મારે સેવ મમરા જોવી. લા પૈસા.
ભાઈ લે
વાયરો ખાતો કે જા.
લે 10 રૂપિયા લે, લાવજે 10 રૂપિયા લાવજે. લે આ સેવ મમરા ખાઈ જાજે. લે લે બે બે પડીકા તું ખાજે ભાઈ. ભાઈ હવે છોડ દે,
એ તો મને યાર
આરી ચેનલમાં મારો જીવ ખોવા આવ્યો છું, મને ખબર પડી ગઈ.
હવે છોડ દે યાર.
અરે
આપણે આ આટલી આ ડોહાને આવું કરાય લે.
લે ડોહો માજી રહ્યા યાર.
મારે ચેનલમાં નહીં રહેવું હવે.
ના ના મારે.
લે એ એ ઓય એ હું કેમેરો લઈને આવું, પકડ. પકડ્યા. મારી ચેનલ ની પથારી ફેવરી નાખી.
હા, મારું પોંથો પાટણ. હા.